દિવ્યાંગ માઈભક્ત મુંબઇથી પાવાગઢ મહાકાળી માતાજીના દર્શનાર્થે ટ્રાઇસિકલ પદયાત્રા કરી હાલોલ આવી પહોંચ્યા હતા. મહાકાળી માતાજી પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવતા દિવ્યાંગ માઈ ભક્ત વિષ્ણુભાઈ નારણભાઈ ચૌહાણે પોતાના જીવનના આધાર સમાન ટ્રાઇસિકલ ઉપર પાવાગઢ મહાકાળી માતાજીના દર્શનાર્થે અનોખી પદયાત્રાનો નિશ્ચય કર્યો હતો. મૂળ બનાસકાંઠાના સાકરિયા ગામના તથા હાલ મુંબઈની ધરાવીમાં વસવાટ કરતા વિષ્ણુભાઈ સાથે આ યાત્રામાં અન્ય ચાર માઈ ભક્તો ચાલતા સાથે જોડાયા છે. આ અનોખી પદયાત્રા દરમિયાન યાત્રાળુઓ બુધવારે રાત્રે હાલોલ આવી પહોંચ્યા હતા. હાલોલ ગોધરા રોડ ઉપર આવેલા અંબિકાનગરના જય વિહોત મંદિર ખાતે તેમણે રોકાણ કર્યું હતું. અહીંના નિવાસી સવિતાબેન વિઠ્ઠલભાઈ વાઘેલા તથા તેમના પરિવારજનો દ્વારા યાત્રાળુઓ માટે રાત્રિ રોકાણ તથા ભોજનની સુવિધાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બંને પગે વિકલાંગતા ધરાવતા હોવા છતાં વિષ્ણુભાઈએ અડગ વિશ્વાસ સાથે પાવાગઢ સુધીની યાત્રાનો નિશ્ચય કર્યો છે. તેમની આ શ્રદ્ધા અને સંકલ્પને જોઈ સ્થાનિક લોકોમાં પ્રશંસાનો માહોલ સર્જાયો છે. યાત્રિકોએ આજે સવારે પોતાની આગળની પદયાત્રા ફરી શરૂ કરી હતી. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
આ લોકો મુંબઈથી આવેલા છે, મહારાષ્ટ્ર ધારાવીમાં રહે છે. ત્યાંથી પગપાળા પાંચ આદમી માતાજી મા કાળીના દર્શને આવેલા છે. તો રાત્રિના રોકાણમાં આપણે હાલોલમાં એમજીએમ સ્કૂલના સામે વિહત માતાનું મંદિર છે, ત્યાં રાત્રિ રોકાણ કરેલું હતું એમનું. અને અત્યારે એ પાવાગઢ જવા રવાના નીકળે છે. તે મૂળ વળતરના બનાસકાંઠાના છે અને સક્કરિયા ગામના છે ને જાતે ચૌહાણ છે. તે લોકો પગપાળાએ આવેલા છે. માતાજીમાં એમનું કલ્યાણ કરજો અને બધા સમાજવાળાને સુખી રાખજો. જય વિહતમાં, જય કાલકામાં.